મહાદેવ, હરિઓમ, જય માતાજી. ત્યારે વાગ્યા છે સવારના આઠ અને હવે આપણે રાબેતા મુજબ હવે કામે ચડવાનું છે, કારણ કે હાઈતમ આઈટમ પહેલાં આપણે વાડીએ કામ કરવા આવતા આવતા પછી હમણાં તો કાંઈ કામ કરવા આવવાનું જ નથી, ઘરમાંથી જ ફ્રી નતા થયા, એમાં કેમ વાડીએ આવું? અને વરાપાઈ હવે જ દીધી છે આપણે વાડીએ કામ જે કરવું એટલે હવે કામ આપણે છે નીંદવાનું. અને એકવાર મગફળી નીંદવી જોઈએ પછી કાંઈ પ્રશ્ન નહીં રહે. ને માણસો કીધું તું આપણે ત્રણ દિવસ અગાઉ પહેલાં, પણ તોય આવ્યા નથી, કારણ કે બધાયને અત્યારે એક જ વાર નીંદવું હોય છેલ્લી વાર. આપણે જે ઘરનું ખેતર ઘરે રાખ્યું છે ને એમાં તો બહુ ખડ નથી, ન નીંદી તો હાલ એવું છે, પણ જે આપણે ભાગ્યું રાખ્યું ને અદાવાળું એમાં બહુ ખડ છે. એમાં જો છ સાત જણા મળી જાય તો બે દિવસમાં નીંદાઈ જાય, પણ આપણે એકલા એકલા કંટાળો ન આવે, નીંદવાનું તો ચાલુ કરી જ દેવાનું. એક ક્યારો કે બે ક્યારા તો ખૂટશે ને, ખેતરમાં આવીને કામ કરશું તો કંઈક ઓછું થાય, નકર ઘેરે પરિયાણ કરશું કે માણસો નથી મળતા તો કંઈ કામ થાય નહીં. એટલે આપણે એકલા એકલા નીંદવાનું ચાલુ કરવાનું છે. ના પારે મઠ આપણે પોર વાવ્યા હતા એટલે બી ખૈરું જ હોય એટલે ઉગી જ ગયા છે. ને મઠના તો આવા પાંચ છ વેલા છે, એટલે કારણ કે એક છોડવો હોય વેલાને ઘડે મોટો થાય ને એમાં ઘણી સીંગું આવે, તોય ઘર પૂરતા તો થઈ જ જાય. ને મઠની ઘૂઘરી ખાવાની આવે મજા, અને ઘર પૂરતા મઠ આપણે દર વર્ષે થઈ જ જાય.
આજે આપણે કામ ચાલુ છે કપાસમાં પારા બાંધવાનું, કારણ કે જાજાદી વરસાદ વેરહો એટલે ખડ બહુ થઈ ગયું હતું, કઈ ઘટે ને એવું. Devansh મમ્મી તો એમ કહેતા હતા કે આ ખડ પડશે નહીં, કે પેલા મોર પગા હાકો અને પછી રાપ હાકો. પણ પા હારી હતી અને આમ જમીન પોલી હતી, ખડ મોટું હતું પણ એકદમ રાપ બેસી ગઈ અને એકદમ થઈ ગયું આપણું ચોખ્ખું. અને હવે આપણે કામ થઈ ગયું પારા બાંધવાનું. એટલે પારા આપણે સક્કા હું નથી બાંધતા, ઊંધા પારિયા હું એ બાંધી છે. એટલે ઊંધા પારિયા હું પારા બાંધવાનું, એક જણો હોય તો પારા બાંધવાનું હાલે અને કામ એકદમ પરફેક્ટ થાય, કાંઈ ઘટે નહીં ને એવું. સક્કામાં બે જણા હાથી રાખવા અને માણસ બે ભેગા જ હોય, એટલે આપણે એક જણો હોય ને હાંકવાળો, એટલે આપણા પારા બાંધવાનું કમ્પ્લીટ થઈ જાય. અને પારા એકદમ અણી જ બંધાય છે. અને અણીવાળા પારા બંધાય એનું કારણ શું છે કે આપણે જીપીએસ સિસ્ટમથી સાહ નાખવાતા, એટલે આપણો સાહ એકદમ સીધો છે કે વાંકા સૂકો નહીં, લાંબા ટૂંકું પાટલું નહીં. જો પાટલા લાંબા ટૂંકા હોય ને તો પારા થોડાક આઘા પાછા થાય, એટલે કે પોરા થાય પારા, ક્યાંક હાકડા થાય. પણ ખેતીમાં કાંઈ ઇંચનો માપનો હોય અને ફૂટનો ફેર ન હોય, બે ચાર ઇંચ આઘા પાછું રહીએ તો હાલે. એટલે ક્યાંક પારો કદાચ બાર ઇંચનો હોય તો ક્યાંક ચૌદનો થઈ જાય. પણ આમાં એવું નથી થતું, આમાં તો પરફેક્ટ માપ જ રહે, ક્યાંક માઇનોર એક ઇંચનો ફેર પડે, બાકી એકદમ કમ્પ્લીટ થતા જાય.
હમ હવે બાંધી દ્યો, નકર વરસાદ આવી જ જવાનો છે. આજ પવન નથી, નકરો બફારો છે. એટલે આપણે મગફળી નીંદતા હતા ભાગ્યવાળામાં, એમાં તો એ નીંદવું ઉકલે એમ જ એમાં એમાં દવા છાંટી દો, ઝીણું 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 નકરું ઉપડી પડ્યું.
કા શું છે? તો દવા માર દે એમાં બીજું શું.
એટલે આપણે એમાંથી પાછા વહી આવ્યા અને ઘરની મગફળી નીંદવા આવ્યા. અને હવે વાડીએ પાણી પીવા આવી, મેં કીધું અહીંયા કેવું કામ હાલે છે એ જોઈ લો.
Devanshi મમ્મી એમ કહે છે કે આઘું નાળો પાછું નાળો ગમે એમ કરીને હાઈજ કરો. એટલે આપણે એવું નથી, હમણાં કલાકનું જ હવે કામ રહ્યું છે, કારણ કે એક ફરે તો આખું હાકી નાખ્યું. અને ઊંધા પારિયામાં આપણે એક પ્રશ્ન રહીએ કે શેઢે બહુ ઝાઝી જગ્યા ન રાખી હોય, અંદાજે ચારક ફૂટની રાખી આપણે. એટલે ચાર ફૂટમાં છે ને વારવામાં થોડીક તકલીફ પડે, કારણ કે એક જણાને વાહે રહેવું પડે. જો નો રહીએ તો છોડવા ભાંગે, વરવામાં આમ વારવા જાય ને એટલે હાઇડ્રોલિક એટલી બધી અધેર ન હોય, આપણી વધીને અઢી ફૂટ અધેર થતી હોય. એટલે અઢી ફૂટ થાય ને એટલે છોડવો ભાંગે, એટલે એક જણો છોડવાને આમ નમાડીને જાલી રાખવા પડે તો હાલે, નકર એક જણો હાલે. આમાં એક જણો સાઈડમાં એમ જોઈ.
નકર માણા એમ કે અવરા કામ કરીને તો હવરું કામ ન થાય, પણ ઊંધા પાર્યું કેવાય, ઊંધું પાર્યું પણ કામ હરખું કરે. જો પારા એકદમ અસલ બંધાય છે અને પારા આપણે પવન આવે તો કપાસે નમે નહીં એવા હરખા બાંધે છે. અત્યારે તો હવે આ ભાદરવાના વરસાદમાં પવન થોડોક તો હોય જ, શાંતિનો વરસાદ ન હોય. આમ કપાસ આપણો સારો જ છે, આપણે રોજ વિડીયામાં કહીએ જ છીએ, પણ આપણે એ જોઈને ગમે જ છે કપાસ. જે આપણે દવા છાંટી ને એનું રિઝલ્ટ સારું મળ્યું છે, એકદમ જો કુણપ આવી ગઈ છે કપાસમાં. કોઈક આવે ને તો એમ થાય કે નહીં નૈરવો કપાસ એમ.
અત્યારે જો આપણે સવારે પારા બંધાઈ ગયા અને બપોર પછી કામ ચાલુ કર્યું છે વીસ વીસ જીરો તેર ખાતર નાખવાનું. અને ખાતર નાખે છે આપણે ચાર જણા, એક નૈના નાખે છે, મહેશના ઘરના નાખે છે, મહેશના સસરા નાખે છે અને મહેશ, ચાર જણા ખાતર નાખે છે. એટલે એકદમ ઘાયે ઘા કામ પૂરું થઈ જાય. અને ખાતર આપણે નાખી છીએ પસાટેથી સો ફૂટ જગ્યા મૂકીને, કારણ કે માંથી પાણી આવે અથવા વરસાદનું પાણી આવે તો ધોવાતું ધોવાતું પસાટે આવતું રહે. એટલે આ જમીન એકદમ ફળદ્રુપ જ હોય અને તેમ છતાં આ બધું પાણી અહીંયા ભેગું જ થાય.
હમ
આપણે વીસ વીસ જીરો ખાતર નાખ્યું, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને સલ્ફર. એટલે નાઇટ્રોજન એમોનિયમ રૂપમાં આવે, એટલે કે છોડને ધીમું ધીમું લાગે. આજ નાખી દીધું તો એનું કામ એક ધારું એમનું પંદર દી લગી ધીમું ધીમું લાગ્યા રાખે.
ફોસ્ફરસ છે અને સલ્ફર છે, એ ખાતર એ ધીમું ધીમું લાગે. અને કપાસને તેલીબિયા પાક છે એટલે વીસ વીસ જીરો તેર ખાતર છે ને એકદમ કામ ફૂલ કરે, કાંઈ ઘટે નહીં ને એવું. કારણ કે આપણે પાયાના ખાતરમાં આપી શકી અને બીજા અને ત્રીજા ડોઝમાં એ ખાતર આપી શકી. એ ખાતર દઈ એટલે તમારો કપાસ એકદમ ગ્રીનરીમાં આવી જાય, કાંઈ ઘટે નહીં એવો. અને નાઇટ્રોજન એમોનિયમ રૂપમાં આવે એટલે ધીમું ધીમું લાગે. અને ઓલું જે આપણે નાઇટ્રોજન દઈ યુરિયા ખાતર એ તમારું નાખીએ એટલે
બીજે દિવસે રિઝલ્ટ બતાવે.
બીજે દિવસે રિઝલ્ટ એ બતાવે ને અડધું લાગે ને અડધું હવામાં ઉડી જાય. અને આ તે હોય સો ટકા લાગે. એટલે આમાં વીસ ટકા નાઇટ્રોજન આવે, વીસ ટકા ફોસ્ફરસ આવે અને તેર ટકા સલ્ફર આવે. એટલે આ ખાતર આપણે અત્યારે કપાસ આપણો બે મહિનાનો થઈ ગયો છે અને આ બીજી ફરજ આપણે વાવેતર કરી છે કપાસમાં.
અત્યારે હજી માર જેવડો છે. હા,
એટલે હવે આને આપણે ડોકા કાપવાનો સમય થઈ જ ગયો છે, પણ હજી દસ દી જાળવશું, કારણ કે આ પસાટના ભાગમાં થોડો કપાસ મોટો હોય એટલે આગળ થોડોક ઝીંકો હોય.
હજી મોટો. હમ
અને આપણે અત્યારે કામ ભેગું છે રા પાકવાનું અને હમાર મારવાનું.
અને કપા આપણે વણ ગાંડો કરવાનો છે,
એટલે ખેડૂતની ભાષામાં આપણે તો ગાંડોય કહી અને એમ કંઈક નવેરિયું કરી દેવી, એટલે હાલવાની જગ્યા ન રહેવી જાય. હાવ જરી કામ હોય જરી જરી આમ નવેરીમાં કેમ હાલતા એવું થઈ જાય હાવ. પણ એ હવે ટૂંક સમયમાં થઈ જાય, મહિનો દીમાં જ કાંઈ ઘટે નહીં ને એવો થઈ જાય અસલ.
બે ભેગો થઈ જાય. હમ આપણે તો ગાંડો કરી દેવું કપા, પણ પછી ભગવાન અતિ વરસાદ કરીને બાંડો નો કરી નાખે તો સારું.
જો વરસાદ ખરેખર તો હવે હે ને કપાસને અત્યારનો વરસાદ જે આવે ને નુકસાન જ કરશે, હવે ફાયદો નહીં કરે.
હમ નુકસાન જ કરે, સાપકા ખેરશે.
હવે વરસાદ ન થાય ને ખરેખર તો આ કપાસ ત્રીસ પાંત્રીસ મણમાં કાંઈ ન ઘટે.
હમ
અને જો વરસાદ થાય તો પછી હવે આમાં ફાલ બરોબર ફાલે ફૂલે લાગશે. હવે અઠવાડિયું દસ દી જાહે ને ત્યાં ફૂલથી ગરકાવ થઈ જાહે, એટલે ફૂલ ખરી જાહે.
સાપકા બધા એટલા આવી જાય
એટલે મહેનત આપણી થોડીક માથે પડે, ખાતરને નાખીને અસલ બનાવ્યું હોય અને પછી ખરી જાય તો દુઃખય થાય. પણ હવે ખાતર એ નાખવું પડે, જો ન નાખી તો લાલ મંડે થવા કપાસ, કારણ કે
અને વલ નો થાય તો પાછું વલ નો થાય તો પાછું માલ નો જ થાય.
વલ ન થાય અને ખાતર હેઠે તત્વો ઘટતા હોય એટલે લાલ મંડે થવા.
હા, તો પાછું કાંઈ નો થાય.
એટલે એટલે ખાતર એ નાખવું જ પડે, એમાંય ન હાલે. અત્યારે જો આપણે હે ને મોલ્લામાં રાપ હાલે છે અને પાછળ કરી દીધો હમાર ફીટ, એટલે ક્યાંક ક્યાંક ખડ કદાચ રહી ગયું હોય તો એ ખડે પડી જાય. અને બીજા નંબરમાં હમાર વાહે રાખી દીધો છે એટલે જગ્યા એકદમ ક્લીન થઈ જાય. એટલે પાછી રાપ આંકવી હોય ને આપણે તો એકદમ રાપ આંકવાની મજા આવે, અથવા પાણી પાવવું હોય તો પાણી એક રગું હાયલું જાય અને ખડ થોડુંક ઓછા પ્રમાણમાં થાય, કારણ કે જમીન એકદમ દબાઈને ક્લીન થઈ જાય.
અને આજ વરસાદ નહીં આવે તો પાણી મૂકવાનું જ.
કાલ તો નહીં પણ પરમ દિવસે જો વરસાદ નહીં આવે ને તો પરમ દી એક મૂકીને પાણી પાઈ દેવું, કારણ કે કપાસમાં પાણી પાઈ દઈ ને તો કપાસની કલર આખો ફરી જાય. વરસાદનું પાણી અને વાડીનું પાણી એમાં ઘણો ફેર પડે. વાડીનું પાણી પાઈને તો ખાતર નાખ્યું ને એવું કામ કરે, આખો કલર ફેરવી નાખે એનો. એટલે પરમ દિવસે આપણે પાણી પાવાનું પ્લાન છે. આપણું કામ છે ને એક ફેરામાં બે કામ થઈ જાય, રાપની રાપ આલી જાય અને હમારનો હમાર આલી જાય.
લગભગ તમારે પાણી નહીં પાવું પડે એવું દેખાય છે, આ બધાય વરહે છે એમ.
પાણી લગભગ પાવું જ નહીં પડે, કારણ કે આજે આપણે બપોરે ખાઈને આરામ જ નથી કર્યો. આમ ખાધું અને દસ મિનિટમાં પરબારા હાથી આંકવા વર્ગી ગયા. કીધું ખાતર નખાઈ જાય અને હાથી હાલી જાય ને તો એક કામ પતે, કારણ કે આ ખાતર છે ને એ તમે ઉપર નાખી શકો અને વાવી શકો, કારણ કે ભેજ પૂરતા પ્રમાણમાં હોય નાખી દો અને બે ત્રણ કલાક રહી જાય ને પછી વરસાદ જેવો તેવા સાટા થાય ને તો એ અહીંયા ઉતરી જાય. અને અત્યારે આપણે તો આગળ આગળ નાખ્યું એટલે રાપ આલી જાય ને હમાર હાલી જાય ને એટલે અંદર ડટાઈ જાહે, એટલે વાવીને એવું જ કામ થઈ જાહે.
હમ
એટલે આપણે ખાઈને વિહામો નથી ખાધો, કીધું નાખી જ દઈ ખાતર હાથે આંક નાખી. કદાચ ને જો બપોર પર વરસાદ આવશે ને તો, કારણ કે ગરમી એટલે કાંઈ ઘટે નહીં. જો તમે બીજું કામ કરતા હોય ને તો તો અડધી કલાક થઈને ત્યાં વિહામો ખાવો પડે, એવી ગરમી છે.
હા, સવારે હું તો નીંદતી હતી ને એટલે અગિયાર વાગે વહી જ ગઈ, કારણ કે માથું દુખવા માંડ્યું બફારાનું, એવો બફારો છે.
હા
અત્યારે વાંધો નથી, થોડુંક ઠંડુ વાતાવરણ થઈ ગયું છે.
હા,
જો હાથી એકલા હાકી હકે, કઈ કોઈની વાહે જરૂર પડે નહીં ને કામ આપણું હારામાં હારું થતું જાય છે. એ કપાસને જ લીધો હે દેવાંશી પપ્પા, એટલે કપાસનું કામ જ ત્રણ વાર કરી નાખશે. જો કાચબો કેવો બેઠો છે અત્યારે, ઉપર આવી ગયો, અવાજ નથી થતો ને એટલે હમણાં ખબર પડશે ને એટલે અંદર વયો જાય પાણીમાં. અને આપણે અહીંયા આવ્યો તો ક્યાંકથી તણાઈને એટલે કૂવામાં નાખી દીધું એટલે પાણી રે ચોખ્ખું. જો વયો ગયો એટલે જરીક અવાજ થાય એટલે પાણી વયો જાય. કેટલો ઊંડો પરબારો એસી સેકન્ડમાં વયો જાય. હવે દેવાંશીન પપ્પા ગયા છે કંડોરણા, એ ટ્રેક્ટરનું કામ પૂરું કરી એટલે પાંચ વાગે તો એ ગામમાં ગયા ને ત્યાં આપણે ફર્નિચરનું કામ ચાલુ જ છે હજી. એટલે પેલા ભાઈએ કીધું છે કંઈક વસ્તુ ઘટ લે, એટલે અચાનક કંડોરણા જવાનો થયો ને આપણે અહીંયા વાડીએ રોકાવવું પડશે, કારણ કે એ આવશે હજી પંદર વીસ મિનિટ પછી. કંડોરણાથી આપણે ત્રીસ મિનિટ થાય એટલે હમણાં મેં ફોન કર્યો તો એને દસ મિનિટ થઈ ગઈ, હવે વીસ મિનિટ પછી આવશે ત્યાં લગન આપણે વાડીએ બેહવાનું. એટલે તો વાડીએ જ અંધારું થઈ જાય, કારણ કે પપ્પા આવે પછી જ ગંગા દોવે. આપણી ગંગા એવી ડાઈ છે કે એકલા દોઈ હકી નહીં, એને પપ્પા હોય તો જ દોવાય, કે નાનજી બાપા હોય કે વાડીવાળા ભાઈ હોય અંદર ફેરવી દે. જરીક નોંધણું વારવામાં જરૂર પડે, પછી જરૂર પડે નહીં, પછી તો એકલી દોઈ લો. પણ કોઈ નથી આજ વાડીએ, આ વાડીવાળા બેન છે એટલે એને ન હાલે, એને તો અમે બે જોડી તો ભાગે. એમ થઈ ગયો છે, પણ તોય અસલ ઊભી ઊભી ઓગારે છે. હજી એને પપ્પાને નથી જોયા ને ત્યાં લગન ઘૂમરા નહીં મારે, એને જોહે ને પછી ઘૂમરા મારશે કે હવે મને દોવાનો ટાઈમ થઈ ગયો. મને એકલીને જોવે તો ઘૂમરાય ન મારે.
ને નંદીને અમારે થોડીક તકલીફ થઈ ગઈ છે શરદી, એટલે બહુ નીણ નથી ખાતો, લીલું ખડ ને એવું નથી ખાતો, ભૂકો ખાય છે. સારું થઈ જાય થોડુંક એટલે ખાવા મળશે. ભૂકો તો ખાય છે એટલે બહુ વાંધો નથી, ડૉક્ટરને બોલાવવા પડે એવું.